નમસ્કાર મિત્રો, આજે આપણે એવા ગામની વાત કરવાના છીએ જે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના જૂનીધરી ગામનું મંદિર, જે ભાથીજી મહારાજ મંદિર આવેલું છે. અહીંયા આ મંદિરની સ્થાપના ઓગણીસો સત્તાણુંની સાલની અંદર કરવામાં આવી હતી અને ભાથીજી દાદા અહીંયા સાક્ષાત પરચા પૂરે છે. અહીંયા ગામના તથા બહાર ગામના ભાવિ ભક્તો મંદિરે નાગદેવતા ચડાવવા માટે તથા ધજા ચડાવવા માટે પધારે છે અને પોતાના મનોરથ પૂર્ણ થયેથી બાધાઓ કરવા માટે આવે છે. આ ભાથી દાદાના પરચા અપરંપાર છે. ભાથીજી મહારાજની છત્રછાયાથી દીકરા દીકરીના જન્મ થાય છે, નોકરી, ધંધો, રોજગાર વગેરેમાં ખૂબ સારી એવી પ્રગતિ થાય છે અને ગામે ગામથી લોકો અહીંયા ગાડી આ મંદિરે ધજા ચડાવવા માટે બેસતા વર્ષના દિવસે પધારે છે અને પોતાના મનોરથ પૂર્ણ થયેથી ગામ લોકો તથા બહાર ગામના ભાવિ ભક્તો પોતાની યથાશક્તિ પ્રમાણે નાગદેવતા, શ્રીફળ, ધજા, ફૂલ વગેરે લઈને આ મંદિરે પોતાની માનતા પૂર્ણ કરવા માટે આવે છે. જૂની ધરી ગામનું આ મંદિર ખૂબ પ્રખ્યાત છે. જ્યારે ગામની સ્થાપના થઈ હતી ત્યારથી આ મંદિરની સ્થાપના કરવામાં આવી હોય એવી લોકમાન્યતા છે. ગામની અંદર કોઈને સાપ કરડે અથવા બહાર ગામની અંદર કોઈને સાપ કરડે તો હોસ્પિટલ જતાં પહેલાં આ મંદિરે આવીને પોતાને સાપ કરડવાનું ઝેર ઉતારવા ભાથીજી મહારાજને આહ્વાન કરે છે અને ભાથીજી મહારાજ તેમનું ઝેર ઉતારે છે. ગામના ભાવિ ભક્તો અહીંયા ખૂબ ઉત્સાહપૂર્વક આજના દિવસે ભજન મંડળીઓ સાથે આવે છે અને ભક્તિભાવથી ભાથીજી મહારાજને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે અને નમન કરે છે. ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે એ જ કારણોસર આજે આ ગામની અંદર ખૂબ ભક્તિભાવ ભર્યો માહોલ જોવા આજના દિવસે મળે છે. ભાથીજી મહારાજના પરચા અપરંપાર છે. ભાવિ ભક્તો આજના દિવસે ભક્તિભાવથી ભાથીજી મંદિરે આવે છે અને ભાથીજી મહારાજને પોશાક અર્પણ કરે છે, તથા નમન કરે છે, તરવાલ ધારણ કરાવે છે અને પાઘડી પણ અર્પણ કરાવે છે. આજના દિવસનું ખૂબ મહત્ત્વ રહેલું છે. જૂની ધરી ખાતે આવેલું ભાથીજી મહારાજ મંદિર ખૂબ પ્રખ્યાત છે. વર્ષોથી ચાલતી પરંપરા મુજબ અહીંયા ભાથીજી મહારાજ રમે છે અને આ મંદિરનું ખૂબ મહત્ત્વ રહેલું છે. અહીંયા ભાથીજી મહારાજ સાક્ષાત આજના દિવસે પરચાપુરી ભાવિ ભક્તોને આશીર્વાદ આપે છે અને ભાથીજી ખાખરિયા વનનું યુદ્ધ અહીંયા આજના દિવસે લડે છે અને યુદ્ધના મેદાનમાં વેરીઓને વીની વીનીને મારતા હોય તેવા તમને દ્રશ્યો જોવા મળશે. ભાથીજી મહારાજના પરચા ખૂબ અપરંપાર છે. આ મંદિરની સ્થાપના ઓગણીસો ને સત્તાણુંની સાલની અંદર થઈ હતી અને અહીંયા ભાથીજી મહારાજના કુમકુમ પગલાં પડ્યા હતા અને એ જ ધરતી ઉપર ભાથીજી મહારાજનું મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંયા વર્ષો જૂનું ડેરું હતું અને આ જ સ્થળ ઉપર ભાથીજી મહારાજનું મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંયા સેવા ચાકરી તથા બંને ટાઈમ આરતી ઉતારવામાં આવે છે અને ગામ લોકો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવે છે. ભાથીજી મહારાજ સાક્ષાત પરચા પૂરે છે, પૂર્ણ કરે છે. ભાથીજી મહારાજ દ્વારા આજ દિન સુધી ગામમાં કોઈને સાપ કરડ્યો હોય તો તેનું ઝેર ઉતર્યું નથી એવા કોઈ સંજોગો બન્યા નથી. આ મંદિરે જવાથી તેઓને સાપ કરડેલાનું ઝેર ઉતરી જાય છે અને તેઓ સાજા થઈ જાય છે. આજનું ખૂબ મહત્ત્વ છે. આજના દિવસે ગામે ગામથી ભાવિ ભક્તો જૂની ધરી ખાતે ભાથીજી મહારાજના દર્શન કરવા માટે આવે છે અને પ્રસાદ ગ્રહણ કરશે. આજના દિવસે ભાથીજી મહારાજ ભાવિ ભક્તોને દર્શન આપે છે. ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ થયેથી ભાવિ ભક્તો આજના દિવસે ભાથીજી મહારાજને તેઓની અગત્યની પૂજા અર્ચના કરી પ્રસન્ન ભાથીજી મહારાજને કરવાનો પ્રયત્ન કરે છે. આ મંદિર એક નાનકડું મંદિર છે અને આ લીમડો એ આખો લીમડો મીઠો લીમડો છે. અહીંયા એક પણ ડાળખીએ તમને કડવા પાન લાગશે નહીં. ભાથીજી મહારાજના આશીર્વાદથી આ લીમડો મીઠો લીમડો છે અને આ લીમડાના એક પણ પાન કડવા લાગતા નથી.
ખરેખર લીમડાનું એક ડાળ મીઠું હોય એવી લોકમાન્યતા છે, પરંતુ ભાથીજી મહારાજના આશીર્વાદથી આ લીમડો સંપૂર્ણપણે મીઠો છે અને ભાથીજી મહારાજ સૌની મનોકામના પૂર્ણ કરે એ જ પ્રાર્થના કરીએ છીએ અને ભાવિ ભક્તોને અહીંયા દર્શન કરવા માટે પધારવા માટે ભાવભીનું આમંત્રણ જૂનીધરી ગામ તરફથી સર્વે ભક્તોને આપવામાં આવે છે. સૌને જય ભાથીજી મહારાજ, જય ભાથીજી મહારાજ.